જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું મિન્નત પટેલ, તમે જોઈ રહ્યા છો PM Unique Vlog અને આજનો આપણો vlog બનવા જઈ રહ્યો છે જુનાગઢ. જુનાગઢની અંદર સ્વામિનારાયણ મંદિર, ત્યાંનો આજનો આપણો vlog રહેશે. અને આપણે એ vlog શરૂ થાય એ પહેલાં તમને જણાવી દઈએ કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અમને પણ મોટિવેશન મળતું રહે. તમે ક્યાંથી વિડીયો જોવો છો એ પણ કમેન્ટ કરો અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ એન્ડ સુધી જોઈને ખાસ કરીને કમેન્ટ કરજો. અને આપણે હવે પહોંચી ગયા છીએ જુનાગઢ અને સરદાર પટેલ દરવાજા આગળથી આપણે પસાર થઈએ અને ત્યારબાદ આપણે જઈ રહ્યા છીએ સ્વામિનારાયણ મંદિર તરફ. રસ્તાની અંદર જુનાગઢનો નજારો તો હંમેશા અદ્ભુત જ લાગતો હોય છે. આજુબાજુમાં પર્વતોની હારમાળા અને લીલોતરીને કારણે રસ્તામાં આવે છે આ બાઉદીન કોલેજ અને એનો પણ ઇતિહાસ તમને આપણે આગળ જણાવીશું. અને આપણે ત્યારબાદ પહોંચી ગયા છીએ જે જગ્યાએ સ્વામિનારાયણ મંદિરના ઉતારા અને પાર્કિંગની વ્યવસ્થા છે એ જગ્યાએ. હવે તમને બતાવીએ આગળનો vlog. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સ્વામિનારાયણ મુખ્ય મંદિર જુનાગઢ અને આપણે પાછળ જોઈ શકીએ છીએ કે આ બધી ઉતારાની વ્યવસ્થા છે ત્રણેય સાઈડ અને આપણે પહોંચી ગયા છીએ અને હવે આપણે મંદિરે દર્શન કરીએ. આપણે આવી ગયા છીએ મંદિર પરિસરમાં અને અહીંયા પાછળ દેખાય છે કે ગુણાતીત સભા મંડપમ છે અહીંયા મુખ્ય મંદિરની અંદર અને બાજુમાં છે મંદિર. હવે તમે મંદિરનો vlog બતાવ્યો તો જોડાયેલા રહ્યો ચેનલ ઉપર. વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઓન કરો આવા જ vlog જોવા માટે. અને બીજા vlog તમને ચેનલ ઉપર મળી જશે, તો ખાસ કરી ચેનલની વિઝિટ કરો. મંદિર પરિસરની અંદર પહોંચી અને સામે આપણે જોઈએ તો શ્રી gunatitanandswami સભા મંડપ આપણને સામે જોવા મળી રહ્યો છે. અને બીજી તરફ આપણે જોઈએ તો અહીં થાળભેટ કાર્યાલય અને અહીંયા આપણને બધી માહિતી પણ મળી જતી હોય છે. અને આગળ આપણે જોઈએ તો આ મોટું બાંધકામ 3થી 4 માળનું એ બધી ઉતારાની વ્યવસ્થા છે. અને આ તરફ આપણે જોઈએ તો અદ્ભુત મંદિર છે અને શિખરો સોને મઢેલા હોય એવો એમાં રંગ પૂરવામાં આવેલો છે. હવે આપણે અંદર પ્રવેશ કરીએ મંદિરની અંદર અને ક્રમબદ્ધ તમને બધા દર્શન કરાવીએ. એ પહેલાં તમને જણાવી દઈએ કે આ મંદિરનો ઇતિહાસ એવી રીતે જોડાયેલો છે કે શ્રીજી મહારાજે એમની આજ્ઞાથી gopalanand swami વગેરે સદગુરુઓની હાજરીમાં સંવત 1882ના વૈશાખ સુદ ત્રીજને દિવસ સ્વામીના હસ્તે, એટલે કે ગુણાતીતાનંદ સ્વામીના હસ્તે આ જુનાગઢ મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું. એવું આ અદ્ભુત પ્રાસાદિક મંદિર છે જેના આજે આપણે દર્શન કરવાના છીએ. હવે આપણે આગળ જોઈએ તો મંદિરમાં ઉપરની તરફ ઘુમ્મટમાં કૃષ્ણ ભગવાનની રાસલીલાઓ પણ રંગવામાં આવેલી છે. એવી જ અદ્ભુત લીલાઓ અને પ્રદર્શની આપણને મંદિરની દિવાલો ઉપર જોવા મળતી હોય છે, જેની અંદર સ્વામિનારાયણ ભગવાન, gunatitanandswami, સદગુરુ સંતો વગેરેના બધા જ પ્રસંગો અહીં કોતરવામાં આવેલા છે અને અદ્ભુત રંગપૂર્ણિમા કરવામાં આવેલી છે, જેના આપણે અહીં દર્શન કરી શકીએ છીએ. મંદિરની ચોતરફ આવી રીતનું આપણને પ્રદર્શની જોવા મળતી હોય છે, જેની અંદરથી આપણને શ્રીજી મહારાજ, gunatitanandswami, ગોપાળાનંદ સ્વામીના બધા જ પ્રસંગો સાંભળી આવે છે.
અદ્ભુત પ્રદર્શનીના સાથે સાથે દર્શન કરીએ એ પછી હું તમને જણાવી દઉં કે આ જગ્યા ઉપર આપણને સિદ્ધેશ્વર મહાદેવના પણ અદ્ભુત દર્શન થતા હોય છે અને એ સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના અહીં ગુણાતીતાનંદ સ્વામીએ કરેલી છે. ગુણાતીતાનંદ સ્વામીએ પધરાવેલા સિદ્ધેશ્વર મહાદેવ છે અને તે વિશેષતા એ છે કે ખૂબ પ્રતાપી સિદ્ધેશ્વર મહાદેવ એ અહીં બિરાજમાન છે. અને સિદ્ધેશ્વર મહાદેવ એટલે કે આપણે શિવજીના દરેક જગ્યાએ શિવલિંગ સ્વરૂપે દર્શન કરેલા હશે, પણ અહીં જે શિવજીના આપણને દર્શન થાય છે, માતા પાર્વતી સાથે આપણને મૂર્તિમાન શિવજી અને માતા પાર્વતીના દર્શન અહીં થતા હોય છે, જે ખૂબ અદ્ભુત અને રમણીય લાગે છે. એવા મહાપ્રતાપી સિદ્ધેશ્વર મહાદેવ પણ અહીં પધરાવવામાં આવેલા છે. ત્યારબાદ મંદિરના ઘુમ્મટની અંદર જોઈએ તો સ્વામિનારાયણ ભગવાનના સમયની અંદર બનાવવામાં આવેલા મંદિરો, તેની અંદર પધરાવવામાં આવેલી મૂર્તિઓ, સ્વામિનારાયણ ભગવાને કરેલી રાસલીલાઓ અને અલગ અલગ લીલાઓ આપણને જોવા મળતી હોય છે કે જેની અંદર હરિભક્તો અને સંતોને રાજી કરેલા, તેમજ વિષ્ણુ ભગવાનના અવતારોનું પણ વર્ણન આ ઘુમ્મટની કળાઓની અંદર આપણને જોવા મળે છે. સામે અદ્ભુત મૂર્તિઓના દર્શન કરીએ તો શ્રી રણછોડરાયજી અને શ્રી ત્રિકમરાયજીના આપણને દર્શન થતા હોય છે. ત્યારબાદ આપણે શ્રી હરિકૃષ્ણ મહારાજ અને રાધારમણ દેવના પણ આપણે અહીં અદ્ભુત દર્શન કરી શકીએ છીએ. મંદિરમાં ત્યાં પાછળની તરફ આવીએ તો આ પ્રાસાદિક છત્રીના પણ આપણને અદ્ભુત દર્શન થતા હોય છે અને ખૂબ અદ્ભુત રંગોથી પૂરેલી અને શ્રીજી મહારાજના ચરણારવિંદવાળી આ છત્રીના પણ આપણે દર્શન કરી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો તમને એક વસ્તુ જણાવવાની કે હાલમાં આ જે મંદિર પરિસરની આપણે અંદર ઊભા છીએ એની બાજુમાં જ એક મોટી વિશાળ જગ્યાની અંદર સિદ્ધેશ્વર મહાદેવનું ખૂબ મોટું મંદિર બની રહ્યું છે અને હરિભક્તો લાડે કોડે અને જેવા પ્રતાપી સિદ્ધેશ્વર મહાદેવ છે તેનાથી હરિભક્તો તેમને કહેતા હોય છે કે શેઠ મારો સિદ્ધેશ્વર એ પણ ખૂબ પ્રખ્યાત છે. અને મંદિરની આજુબાજુમાંથી જોઈએ તો આવી અદ્ભુત કલાકૃતિઓથી સુસજ્જ મંદિરોની દિવાલો, જેની અંદર આપણને ભક્તરત્નો પણ જોવા મળતા હોય છે. સંતો અને હરિભક્તોની મૂર્તિઓ પણ કંડારવામાં આવેલી છે. અને થોડુંક ઉપર જોઈએ એના કરતાં તો સોનેરી શિખરો જાણે એકદમ સોને મઢેલા હોય એવા અદ્ભુત શિખરો આપણને આ કલર પૂરણીના કારણે જોવા મળતા હોય છે, જેના કારણે આ ખૂબ અદ્ભુત લાગતું હોય છે. આ રંગોનું કોમ્બિનેશન ખૂબ અદ્ભુત છે. એમાં પણ આપણે સાંજના સમયે આવેલા છીએ તો આથમતા સૂર્યની અંદર સાંજના સમયે ખૂબ અદ્ભુત આપણને આ રંગોની અંદર જોવા મળતું હોય છે મંદિર. નીચેથી એકદમ સફેદ આરસમાંથી બનાવેલું મંદિર અને ઉપરની તરફ એકદમ સોનેરી મંદિર આપણને જોવા મળે છે. નજીકથી જોઈએ તો ખૂબ ઝીણવટભરી કોતરણી અને ખૂબ અદ્ભુત રચનાઓ આપણને જોવા મળતી હોય છે. બાજુની તરફ બીજા વિભાગની અંદર આપણે જઈએ ત્યાં આપણને ઘનશ્યામ મહારાજની પણ અદ્ભુત પ્રેમાળ મૂર્તિના દર્શન થતા હોય છે. એવો આ વિભાગ છે જે જગ્યાએ આપણને વિષ્ણુ ભગવાનના દશાવતારના પણ દર્શન આપણને અહીં થતા હોય છે.
તેમજ આ પૂજાની પાટના પણ અહીં આપણે દર્શન કરી શકીએ છીએ. અને ત્યારબાદ આપણે જણાવીએ કે ગુણાતીતાનંદ સ્વામીએ જ્યારથી આ મંદિર બંધાવવાનું શરૂ થયું અને આ મંદિર બંધાયું ત્યારબાદ કુલ સમય gunatitanandswami મહારાજ જુનાગઢ મંદિરની અંદર જ્યારથી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીને આ મંદિર સોંપ્યું ત્યારથી 40 વર્ષ 4 માસ અને 4 દિવસ સુધી gunatitanandswami અહીં રહી હરિભક્તો તેમજ સંતોને કથા વાર્તાનો લાભ આપ્યો અને ખૂબ બધાને રાજી કર્યા છે. અને ત્યારબાદ આપણે આગળ જોઈએ તો શ્રીજી મહારાજે સ્પર્શ કર્યો હોય એવા પ્રસાદીના લાકડા, શ્રીજી મહારાજ બેઠા હોય તેવા પ્રસાદીના ખાટલા, વાસણો તેમજ આ શસ્ત્રો જે શ્રીજી મહારાજને ભેટમાં આપવામાં આવેલા હોય, શ્રીજી મહારાજના વસ્ત્રો જેની અંદર આપણને ખૂબ વિશાળ વસ્ત્રો પણ જોવા મળે છે કે જેમાં આપણને એમ થાય કે શ્રીજી મહારાજની સાઇઝ કરતાં પણ ઘણા મોટા વસ્ત્ર છે, પણ શ્રીજી મહારાજ એ સમયમાં એવી લીલા કરતા કે કોઈ પણ કપડાં એમને નાના પડતા, તો એ સમયે જ્યારે માપ લઈ અને મોટા સીવતા ગયા એ પ્રમાણે એ કપડાં એવડા થઈ ગયા. તો આવી અદ્ભુત લીલાઓવાળું આ સંગ્રહ સ્થાન છે જ્યાં શ્રીજી મહારાજની યાદ અપાવે એવા ઘણા બધા પ્રાસાદિક વસ્તુઓ આપણને જોવા મળે છે. વિડીયો કેવો લાગ્યો એ ખાસ કરી કમેન્ટ કરો. વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ કમેન્ટ કરો અને તમે આપણા બીજા vlog જોયા કે નહીં એ પણ ખાસ કરી કમેન્ટ કરો અને સૌથી વધારે કયો vlog પસંદ આવ્યો એ પણ કમેન્ટ કરો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો જેથી કરી અમને મોટિવેશન મળતું રહે આવા ને આવા જ નવા vlog બનાવવા માટે. મળીશું આગળના vlogમાં, ત્યાં સુધી સર્વને જય સ્વામિનારાયણ.